પરમ શિવ ભક્ત વિઠ્ઠલભાઈ કરશનભાઈ સોજિત્રા, ભાઈ વિરાજ વિઠ્ઠલભાઈ સોજિત્રા અને સમસ્ત સોજિત્રા પરિવારના શિવ ભક્તિના ઉપક્રમના ચતુર્થ દિવસે કાલાષ્ટમી, જાનકી અષ્ટમી અને માતૃભાષા દિવસ અને અવાજના જાદુગર અમીન સાયાનીની પ્રથમ પુણ્યતિથિના શિવ ગુણગાનની ચરિત્ર ગાથાના આ દિવ્ય ગાન અને પાનમાં પધારેલા માનવ મંદિર સાવરકુંડલા અને કથાકાર પૂજ્ય ભક્તિરામ બાપુના ચરણોમાં વંદન સાથે કથામંચ પર પધારવા પ્રાર્થના કરી રહ્યો છું. માનવ શરીર અનેક અંગ ઉપાંગોનું બનેલું છે, પણ કેટલીક વિકલાંગતા, દિવ્યાંગતા અને માનવ શરીરની અપૂર્ણતાવાળા એવા માનવ જીવોના કલ્યાણની પ્રવૃત્તિ માનવ મંદિર સાવરકુંડલા દ્વારા પૂજ્ય ભક્તિરામ બાપુ દ્વારા થઈ રહી છે. એકવાર એ આપણે વધાવવા જેવી ખરી. વેદ, પુરાણ અને ધર્મગ્રંથોના વિદવત વક્તા પૂજનીય ડૉક્ટર મહાદેવ પ્રસાદજીના ચરણોમાં પણ વંદન અને પ્રણામ સાથે સોજિત્રા પરિવારનું ભાવપૂજન આપ સ્વીકારશો અને આપ પણ કથામંચ પર પધારી આપનું પૂજન વંદના સંપન્ન થયે આપના જ શ્રીમુખેથી અમને સૌને શબ્દોચિત રૂડા મંગલ આશીર્વાદ પાઠવવાની ડૉક્ટર મહાદેવ પ્રસાદજીને વિનંતી કરીશ. પૂજ્ય ભક્તિરામ બાપુ અને ડૉક્ટર મહાદેવ પ્રસાદજીની વંદના વિધિ સંપન્ન થાય એ દરમિયાન આરતીની તૈયારી પણ આરતીના વ્યવસ્થા સંભાળતા સેવકોને હું આગોતરી જાણ કરી દઉં કે આરતીની તૈયારી રાખશે. આપણે સૌ રાજકોટ નગરના કૈલાસ માનસરોવર, સોરઠિયાનો વંડો, મવડી ચોકડી, 150 ફૂટ રિંગ રોડ, બાપા સીતારામ ચોક, મવડી, રાજકોટના સોજિત્રા પરિવારના એક નહીં પણ એક કરતાં વધુ વિવિધ ધર્મગ્રંથોના ગુણગાનના આયોજનોના સાક્ષી બનવાનો રાજકોટના નગરજનોને તો લાભ મળી જ રહ્યો છે, પણ સાથે સાથે ડૉક્ટર લંકેશ બાપુ યુટ્યુબ ચેનલ અને વાલમ ટીવી ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી દેશ વિદેશના લોકો પણ આ શિવકથાનું ગુણગાન કરી રહ્યા છે. ડૉક્ટર મહાદેવ પ્રસાદજીને વિનંતી કરું અને પ્રાર્થના સાથે એમની વિદવત વાણીના રૂડા મંગલ આશીર્વાદ આપણને સૌને પાઠવે એવી પ્રાર્થના સાથે જય મહાદેવ.